સુરતના કતરગામ વિસ્તારમાં થયેલા લાખોની ચોરીનો મામલો ગત 27 ડિસેમ્બરના રોજ ઘરમાં થઈ હતી આશરે 10 લાખની ચોરી ચોરી કરનાર ઈસમોને પકડી પાડવામાં ક્રાઈમ બ્રાન્ચને મળી સફળતા ચિત્રકર ગેંગના સાગરીતોને પકડી પાડતી સુરત પોલીસ આરોપી મલખાન સિંહ સાબડાની કરાઈ ધરપકડ બંધ મકાનને બનાવતા હતા નિશાન કતારગામમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો પરિવાર આબુ અંબાજી દર્શનાર્થે ગયા હતો ત્યારે થઈ હતી ચોરી રિપોર્ટર પ્રશાંત પટેલે બીફોર ટેક ન્યૂઝ પાટોડી ગત તારીખ સત્યાવીસ બાર ચોવીસના રોજ કથાગામ પોલીસ વિસ્તારમાં પરેશભાઈ રામજીભાઈ સોલંકીનાઓના ઘરમાં સવારે વહેલા માણસકે ઘૂસી અને ઘરફોડ ચોરીને અંજામ આપવામાં આવેલો એ જે ફરિયાદી છે એ સવારે આબુ અંબાજી રવાના થયેલા એમના ઘરમાં નકુચો તોડી અને ચીખલીકર ગેંગે ચોરી કરેલાનું ખાનગી રાહે બાતમી મળતા આજ રોજ બરીમાતા રોડ પરથી મલખાનસિંહ ઉર્ફે સિંહ છાબડા ઉંમર વર્ષ પચીસનાને ખાનગી બાતમી આધારે પકડી પાડેલ છે જેની સઘન પૂછપરછ કરતાં એને પોતે કતારગામ વિસ્તારમાં રહેતા પરેશભાઈ સોલંકીના ત્યાં ઘરપોટ ચોરી કરેલાનું કબૂલ કરેલ છે એ ચોરી કુલ નવ લાખ ઇઠ્યોતેર હજાર રૂપિયાની હતી જે આજરોજ ક્રાઇમ દાન દ્વારા એમાંથી સાત લાખ સત્તર હજારનો મુદ્દામાલ જેમાં સોનાની રુદ્રાક્ષની માળા ચેન વીંટી બુટી વગેરે આજરોજ રિકવર કરવામાં આવેલ છે અને આરોપીને કતારગામ પોલીસ સ્ટેશનને સુપ્રત કરવામાં આવે છે અને આ ચોરીનો કતારગામ પોલીસોનો ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો છે એમાં ટોટલ ત્રણ આરોપીઓ સંડોવાયેલા હતા અત્યારે મુખ્ય આરોપી જેની પાસેથી મુદ્દામાલ મળ્યો છે એ પકડી પાડવામાં આવેલ છે અને બે આરોપી હજુ પકડવાના બાકી છે આરોપીનું બેકગ્રાઉન્ડ એ આરોપીના વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયેલો છે અને પોતે ચીખલીગર ગેંગના છે જે ચાવી બનાવવાનું કામ કરે છે મજૂરી કામ અને એની આડમાં આ લોકો આ રીતે ચોરી પણ કરતા હોય છે ચીખલીકર ગેંગનું કામ જ આ છે એ મોહલ્લામાં રેકી કરી જે ઘર બંધ દેખાય એમાં ચોરીને અંજામ આપતા હોય છે